આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. માંગરોળમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે અક્ષત મહાઅભિયાન અંતર્ગત શહેર અને તાલુકાની એક સંપર્ક બેઠક યોજાઈ છે. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ અયોધ્યા ખાતે જ શ્રી રામ મંદિર ખાતે જે રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય તે અંતર્ગત ભવ્ય ઉત્સવનું નિમંત્રણના ભાગરૂપે જ અયોધ્યાથી આવેલા પૂજિત અક્ષત ચોખા પ્રસાદ સ્વરૂપે જ નિમંત્રક પત્રિકા માંગરોળ નગર અને તાલુકાના જ દરેક એક હિન્દુ ઘર સુધી પહોંચાડવા માટે જ તૈયારીઓ થાય તે માટે અલગ અલગ સંપર્ક બેઠક યોજાય છે. વિવિધ વિસ્તારોમાં, સોસાયટીઓમાં લોકો, વેપારીઓ સાથે જ તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ ધાર્મિક, સામાજિક સંગઠનો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. લાંબા પ્રતીક્ષા પછી અયોધ્યા મુકામે જે ભવ્ય રામ મંદિર બની રહ્યું છે, એમાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યાથી પૂજિત અક્ષત જે આવ્યા છે એ માંગરોળ નગરમાં પધરામણી થઈ ગઈ છે અને માંગરોળ નગર અને માંગરોળ તાલુકાના તમામ સમાજના નાનામાં નાના પરિવાર સુધી આ પૂજિત અક્ષત અમારે પહોંચાડવાના છે. એના માટે થઈને માંગરોળ નગરની બેઠક થઈ ગઈ છે, માંગરોળ તાલુકાની પણ બેઠક થઈ ગઈ છે અને દરેક ગામના કાર્યકર્તાઓ ઉત્સાહથી એમાં ભાગ લઈ રહ્યા છે. તારીખ એકથી પંદર તારીખ ત્યાં સમાજના ઘરે ઘરે જઈ અને આ અક્ષત જે છે પૂજિત, એની સાથે રામલલાનો ફોટો અને મંદિરની જે કંઈ આપણી પાસે પત્રિકા આવશે એ દરેક ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે અને રામકાજમાં આ તમામ રામના ભક્તો અત્યારે લાગેલા છે. ખૂબ જ ઉત્સાહથી આખો સમાજ એમાં જોડાયેલો છે. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ.